જય શ્રી કૃષ્ણ સીતારામ, કેમ છો બધા મજામાં ને? તો આજનો ખાસ વિડીયો આપણે એટલા માટે છે કે અમે જઈ રહ્યા છે હરિદ્વાર શ્રીમદ ભાગવત કથામાં અને ગંગા કિનારે ખૂબ જ સરસ ભાગવત કથા થવાની છે અને સાથે મળીને બધાને આનંદ કરવાનો છે. અને દિવાળી પછી તરત જ છે, તો શું સગવડ છે, કેવી રીતે જવાનું છે અને કેવી રીતે રહેવાનું છે એ અમારા મહારાજ પાસેથી જાણીએ. અને આપણી કથાના વક્તા છે ને એ અમારા જનક મહારાજ છે, એ ખૂબ જ સરસ એની વાણી મીઠી છે, ખૂબ સરસ વાંચે છે ભાગવત કથા. તો આપણે મહારાજ પાસેથી જ સાંભળીએ કે આપણે જવાની સગવડતા કેવી છે અને ત્યાં રહેવાની સગવડ કેવી છે. તો ગંગા કિનારે ખૂબ સરસ આનંદ કરવાનો છે એ ભાગવત સપ્તાહનો. તો આપણે મહારાજ પાસેથી જવાની વ્યવસ્થા સાંભળીએ. આ વ્યવસ્થા સાંભળીને તમને બધાને આવવાનું મન થઈ જાય ને એવી સરસ મજાનું આયોજન છે, તો જરૂર તમે આવજો. અને આ વિડીયાની અંદર અમારે આ મહારાજનો સંપર્ક નંબર અમે મૂકશું, એ નંબર ઉપર વધુ માહિતી મેળવી લેજો. અને આગળ આપણે મહારાજ પાસેથી જાણીએ કે હું આપણે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આપ સૌને જય શ્રી કૃષ્ણ. હરિદ્વાર ગંગા કિનારે કચ્છી આશ્રમની બાજુમાં હનુમાન આશ્રમ છે, ત્યાં શ્રીમદ ભાગવત પારાયણ રાખેલું છે. આ કથાની અંદર ખંભાળિયાથી હરિદ્વાર ને હરિદ્વારથી ખંભાળિયા સુધી આવવા જવાની વ્યવસ્થાની સાથે એક રૂમની અંદર ચાર વ્યક્તિને રહેવાનું, જમવાનું સરસ આપણું ગુજરાતી જમવાનું, ચા પાણી નાસ્તો, એ બધી જ વ્યવસ્થા એ જે ફી રાખેલી છે એ ફીની અંદર બધું જ આવી જાય છે. બીજા નંબરમાં કે આમાં કોઈ મુખ્ય યજમાન છે નહીં, તમે આવો તમે જ યજમાન છો, એટલે તમારે તમારા એ પિતૃઓના મોક્ષ માટે થઈ અને તમારા પિતૃઓના ફોટા લાવવા હોય તો એ છૂટ, તમારે રોજ પોથી પૂજા થશે, ત્યાં તમારું તર્પણ થશે, એ બધું જ ત્યાં થઈ અને આ ભાગવત કથાની અંદર જે જે પ્રસંગો આવશે એ તમારે જ ઉજવવાના છે. એ પ્રસંગોમાં મુખ્ય યજમાને તમે અને બધું જ તમારું જ છે, તમારું સમજી અને ત્યાં કથામાં આવવાનું છે. ત્યાં બધી જ વ્યવસ્થા વ્યવસ્થિત છે, કોઈ પણ પ્રકારનું કોઈ દુઃખ નહીં પડે. મા ગંગાના દ્વારે સરસ મજાનો આશ્રમ છે, ત્યાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન છે, સંગીતમય કથા કરવાની છે. બપોર પછી રાસ ગરબા, બપોર પછી દેવદર્શન ઇત્યાદિની બધી વ્યવસ્થા છે. આમાં જે કંઈ ભેટ લખેલી છે એ લીલુબેનને હું કંકોત્રી આપીશ, એ કંકોત્રીમાં ભેટ લખેલી છે એ વાંચી અને વ્યવસ્થિત રીતે તમે લીલુબેનનો સંપર્ક કરજો, મારો પણ સંપર્ક કરજો. અને આ કથામાં કોઈ પણ પ્રકારે કોઈ દુઃખી નહીં થાય, મા ગંગાના પૂરેપૂરા આશીર્વાદ રહેશે. અને આપણે બધાએ મળી અને આ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે, એમાં સાથ સહકાર આપવાનો છે. અને એવી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા દ્વારિકાધીશને મારા ચરણોમાં અનેક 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 આપ સૌ વતી મારા વતી દંડવત પ્રણામ. આપણી આ કથા નિર્વિઘ્નતયા પરિપૂર્ણ થાય એવી મા ગંગાને પ્રાર્થના.
તો આપણે ખૂબ જ સરસ માહિતી જનક મહારાજે આપી કે આપણે રહેવા જમવાનું જવાની કોઈ પણ અગવડતા નહીં પડે. તો હવે આપણે જાણીએ કે એની તારીખ શું છે અને એમાં આપણે કેટલી આપણે ફી રાખેલી છે કે આવવા જવા જમવા રહેવા સાથે કેટલો ખર્ચો આવશે અને તારીખ શું છે એ આપણે મહારાજ પાસેથી જાણીએ.
જામ ખંભાળિયાથી હરિદ્વાર જવા માટેની એકત્રીસ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના સવારે સવા દસથી સાડા દસની વચ્ચે જે ટ્રેન છે એમાં બેસવાનું છે અને ત્યાં કથા પરિપૂર્ણ થાય એટલે નવ તારીખે હરિદ્વારથી પાછી ખંભાળિયા સુધીની ટિકિટ છે નવ અગિયાર બે હજાર પચીસના. ત્યાં જવા આવવાની ટિકિટ વ્યવસ્થા, જમવાનું રહેવાની સાથેની એક વ્યક્તિ દીઠ આઠ હજાર રૂપિયા રાખેલા છે. એમાં બધી જ વ્યવસ્થા આઠ હજારમાં આવી જાય છે. તો આ પ્રકારની વ્યવસ્થા છે. લીલુબેન, જય શ્રી કૃષ્ણ.
અને આઠ હજાર તો હાવ કાંઈ ન કહેવાય, કેમ કે અમારા બહેનો જે આવતા જતા હોય દિલ્હી વાળા કે એક ફેરાના અમારે દસ દસ હજારનો ખર્ચો આવે છે. તો આઠ હજારમાં તો રહેવું, જમવું અને ટિકિટે આવી જાય ને ભેરું ભેરું જે ભગવાનનું સંકીર્તન, આપણે જે ગંગા કિનારે ભગવાનમય બની જાય વાતાવરણ, ઈ એમ કે ખૂબ સરસ આપણે મોકો મળવાનો છે, એ બહુ સરસ લાભ મળવાનો છે. તો આવવાનું ચૂકતા નહીં, જરૂર બધાએ આ લાભ લેજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો હાલો બધા હરિદ્વાર અમે જઈએ, તો તમે પણ બધા જરૂર આવજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.